અમરેલી તાલુકાના દેવરાજિયા ગામે ઢોલ નગારાની રમઝટ સાથે ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. સાથોસાથ લોકોને પણ ભારે મતદાન કરવા માટે અનુરોધ કર્યો છે. સાથોસાથ અમરેલી લોકસભા બે હજાર ચોવીસ અંતર્ગત કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે વડિયા કુકાવાવ તાલુકાના વાવડી ગામે પિતાશ્રી વિરજીભાઈ ઠુમ્મર સાથે મતદાન કરી અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં મતદાન કરવા આવતા મતદારોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે અમરેલી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી.
લોકશાહીનું પર્વની ઉજવણી એ આજે આપણે સૌ લોકો સાથે મળીને કરી રહ્યા છે. જે રીતે સમગ્ર રાજ્ય અને દેશની અંદર લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે રીતે છેલ્લા દસ વર્ષની અંદર ભારત વર્ષની અંદર જે કામો કર્યા છે, લોકો એના સાક્ષી પણ બન્યા છે. એમના ઉત્સાહ સાથે લોકો આજે પોતે લોકશાહીના પર્વની ઉજવણી માટે પોતે સ્વયંભૂ રીતે લોકો બહાર આવી અને મતદાન કરવા માટે લોકો આતુરતાથી લોકો લાઇનમાં બધી જગ્યાએ લાઈનો લાગેલી છે. અને લોકોને હું અપીલ પણ કરું છું કે આ લોકશાહીની પર્વની ઉજવણી આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ અને દરેક લોકોએ પોતાના મતનો અધિકારનો ઉપયોગ પણ કરવો જોઈએ.